રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી બીજી વાર પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હોવાનું સામે આવ્યું છે. તો ધોરાજી નગરપાલિકા તંત્ર જાણે રામ ભરોસે ચાલતું હોય તેમ થોડા દિવસ પહેલા તાલુકાના જમનાવડ રોડ ઉપર પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું, ત્યારે આજરોજ ફરી વહેલી સવારે વોર્ડ નંબર આઠ અને સ્ટેશન રોડ અને ભાદર કોલોની વિસ્તારમાં પીવાના પાણી વિતરણ સમયે જ પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું. તો આ ભંગાણ સર્જાતા ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા હતા અને આ પીવાનું પાણી રોડ રસ્તા ઉપર જોવા મળી આવ્યું હતું. તો આ પાણીની પાઇપલાઇનના ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થવા પામ્યો હતો. ત્યારે ધોરાજી તાલુકા નગરપાલિકા તંત્ર દ્વારા અઠવાડિયે પાણી વિતરણ કરવામાં આવી રહ્યું હોય અને તેમાં પણ પાઇપલાઇનમાં ભંગાણ સર્જાય ત્યારે પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ જવા પામી હતી. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.